વિખ્યાત સેન્ડ આર્ટિસ્ટે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલનું સેન્ડ પોટ્રેટ બનાવ્યું છે. સુરતમાં કેરળ સમાજ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે, જેમાં ભારતના જાણીતા કલાકાર બાબુ એડંકુન્ની દ્વારા ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલનું સુંદર સેન્ડ પોર્ટ્રેટ, રેતીનું ચિત્ર તૈયાર કરવામાં આવ્યું છે. આ પોર્ટ્રેટ બનાવવામાં સુરતની જ રેતીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે તેને વધુ ખાસ બનાવે છે. બાબુ એડંકુન્ની એક પ્રખ્યાત કલાકાર છે, જેમણે અગાઉ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિત અનેક આંતરરાષ્ટ્રીય હસ્તીઓ, જેમાં દુબઈના શેખનો પણ સમાવેશ થાય છે, તેમના સેન્ડ પોર્ટ્રેટ બનાવ્યા હતા. હવે તેમણે સી આર પાટીલનું સેન્ડ પોર્ટ્રેટ બનાવી તેમને અર્પણ કર્યું હતું. કેરળ સમાજ સુરતના પ્રયાસોથી આ પોર્ટ્રેટ એક અઠવાડિયાના સમયગાળામાં તૈયાર થયું છે. આ પોર્ટ્રેટમાં વાપરવામાં આવેલી રેતી ખાસ પ્રકારની છે, જેને કલર માર્બલને ક્રશ કરીને બનાવવામાં આવી છે, જે ચિત્રને એક અનન્ય રંગ અને રચના પ્રદાન કરે છે. આ કલાત્મક રચના સુરતની સાંસ્કૃતિક વિવિધતા અને કલા પ્રત્યેના પ્રેમને ઉજાગર કરે છે, જ્યારે કલાકારની અદ્ભુત પ્રતિભા અને કેરળ સમાજના સમર્પણને પણ દર્શાવે છે.
ત્યારથી એમણે કેરલા સમિતિએ એમનો કોન્ટેક્ટ કર્યો અને એમણે કીધું કે તમે સુરત આવીને સુરતની રેતીમાંથી અમારા કેન્દ્રીય મંત્રીશ્રીનું પોર્ટ્રેટ બનાવો. એ સુરત આવ્યા, એમણે પહેલાં પેઇન્ટિંગ અને સેન્ડ લીધી, કારણ કે એની બધી પ્રોસેસ હોય છે અને આ સેન્ડમાંથી જે બનાવેલું પોર્ટ્રેટ હોય તે કોસ્ટલી પણ હોય છે. એટલે એના સપોર્ટમાં અહીંયા કેરલા જ અ, ના સમિતિના જ પ્રમુખે, ત્યાંના એમના ઉદ્યોગપતિ, જે આ રહ્યા એમના ઉદ્યોગપતિ છે, એમના હસ્તક એમની સાથે એમનો સમય, કારણ કે એમણે અહીંયા રોકાવું પડ્યું એટલો સમય, અને આ જે સેન્ડ આર્ટિસ્ટે જે સ્ટેચ પોર્ટ્રેટ બનાવ્યું છે એ બહુ આબેહૂબ છે. બધા જ પોર્ટ્રેટો એમના બહુ સરસ હોય છે, જે આપણે અત્યારે જોયા છે. એમનો ખાસ મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે જલ શક્તિ મંત્રીનું અહીંયા સુરતમાં આવીને સુરતની રેતીથી પેઇન્ટિંગ બનાવવું.
नाम बाबू एडकुन्नी है, सेंड आर्टिस्ट है। मैं वे ट्वेंटी ईयर्स से फील्ड में। ये द- उन्होंने ये मलयाली एसोसिएशन समाज प्रेसिडेंट है, उन्होंने मेरे को बुलाया, इधर बैठ के ये चित्र इधर ये सूरत का साइंस से ये बनाया। इसका मैं मैं सोच रहा था अच्छा फंक्शन में देना है, इसी वजह से इधर आया। अभी जो दे चु- दे चुके हैं, लेकिन अच्छा है, अप्रिसिएशन भी मिल गया। एक हफ्ते के ऊपर जो बनाने के लिए कहा, लेकिन इसका पहले तो सैंड कलेक्ट करना, ड्राइंग करना, इसे तो थोड़ा टाइम ज़्यादा लिया।
Bureau report, S twenty four news, Surat.